ભાવનગરમાં એક અધેડ પર હુમલો કરવામાં આવ્યો હતો. શહેરના કાળિયા બીડમાં અધેડને ઢોરમાર મરાયો હતો. બાઇક સવાર અધેડને કાર અડફેટે લેતા બાદ તેને માર મરાયો હતો. બે કારમાં સવાર લોકોએ અધેડને માર માર્યો હતો. અધેડને ઢોરમાર મારવામાં આવતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. ભાવનગર શહેરના કાળિયાબીડમાં અઢેડને ઢોરમાર મરાયો હતો. બાઇક સવાર અઢેડને કાર અડફેટે લેતા બાદ ઢોરમાર મરાયો હોવાની ઘટના બની હતી. બે કારમાં સવાર લોકોએ અઢેડને ઢોરમાર માર્યો હતો અને કારમાં આવેલ અઢેડને ઢોરમાર મરાતા પોલીસ ફરિયાદ માટે લોકો પહોંચ્યા હતા. અઢેડ દ્વારા અજાણ્યા ઈસમો વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવનગરમાં ફરી પાછા અસામાજિક ઈસમોનો ત્રાસ વધી રહ્યો છે. લોકોમાં ભય ફેલાઈ રહ્યો છે અને ભાવનગરમાં ફરી અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પોલીસ સામે સવાલો ઊભા થયા છે.
વાઈટ રાખજો ભાઈ પણ.
કાકા, તમારું નામ?
લક્ષ્મણભાઈ વિશ્રામભાઈ.
કાં રહેવાનું ને શું ઘટના બની?
કાળિયાબીડ ન્યૂ ભગવતી પાર્ક, ત્યાંથી ગાડી લઈને સદર ઓલા પુલપુર જતો હતો, તો વાંહેથી ગાડી ફોર વ્હીલ આવીને ભટકાડીને
હમ
સર, બૂમ તો નીચે રાખો, મોઢું આખું ઢકાય છે નકર.
મને ધોધ માર માર્યો છે.
હમ
કારણ શું મારવાનું?
મારવાનું કારણ ગાડી ભટકાડીને હું છોકરો મારો પંદર મહિનાનો હારી હતો, એને તેડીને ઊભો હતો.
સર, નીચે મોઢું
મેં એમ કીધું ભાળતા નથી, એટલે એ સીધા ઉતરીને મને મારવા માંડ્યા.
દાદા, કેટલા જણા હતા મારવામાં?
મારવામાં દસ પંદર જણા હતા.
નામ શું છે મારનારનું?
મારવાનું નામ મને નથી આવડતું. એક છે.
શું ગાડી લઈને હતા? કેટલી ગાડીઓ હતી એવું કંઈ? ફોર વ્હીલર, હથિયારો કાંઈ હતા એ લોકો પાસે?
બે ગાડીઓ હતું, ફોર વ્હીલ, બે હથિયારો હતા શરીર.
તમને કેટલા લોકોને માર્યા છે?
મને અમને ચાર લોકોને માર્યા.
કોને કોને? નામ બોલો તો.
મેં લક્ષ્મણભાઈ, જે મેહુલભાઈ, કૌશિકભાઈ, મંજીભાઈ.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા છો?
અમે ડિવિઝન આવ્યા છીએ
શું કરવા?
એ લોકો
કેસ કરવા.
એ લોકોએ ડ્રિંક કરેલું હતું એવું કંઈ જાણવા મળ્યું?
હા
દાદા, કો તમારા દીકરાના ખીચામાં કંઈક પૈસા હતા, કેટલા પૈસા હતા, શું કહેશો?
હા, પચાસ હજાર રૂપિયા હતા એ ખેંચી ગયા.
ઓકે.
ઓકે.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.